નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લીંબડી તાલુકાના રોજાસર ગામે લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ મોટી સંખ્યામાં લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં દોડધામ મચી ગઈ હતી અને તમામ લોકોને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. લીંબડીના રોજાસર ગામે લગ્ન પ્રસંગમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, જેમાં જમણવાર પૂર્ણ થયા બાદ અચાનક ફૂડ પોઈઝનિંગની અસર થતાં નાના બાળકો અને મહિલાઓ સહિત અંદાજે 15થી વધુ લોકોની તબિયત લથડતા તમામને સારવાર રાણાગઢ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે સારવાર શરૂ કરી હતી. ત્યારે સારવાર હેઠળ રહેલ તમામ લોકોની તબિયતમાં સુધારો જોવા મળ્યો હતો. લગ્ન પ્રસંગમાં કોઈ ખાદ્ય ચીજવસ્તુઓ આરોગવાથી ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે, જે મામલે આરોગ્ય વિભાગની ટીમને પણ જાણ કરતા આગળની તપાસ હાથ ધરી હતી. Bureau report, Nation Plus News, Limbdi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.